આપણે એવું જોયું છે કે મોટી ઉંમરના લોકોમાં સામાન્ય ઈજા, જેમ કે બાથરૂમમાં પડી જવું, દાદર ચૂકી જવું, એવા સામાન્ય ઈજાઓમાં પણ ફ્રેક્ચર થઈ જતું હોય છે. તો તમને એવો પ્રશ્ન થતો હશે કે આવું કેમ? સામાન્ય લોકો પડે તો ત્યારે તો એવું થતું નથી. એનું એક કારણ છે કે મોટી ઉંમર થતા ધીરે ધીરે હાડકાં પોલા અને નબળા થતા જાય છે, જેને આપણે OSTEOPOROSIS એટલે હાડકાં નબળા થવાની બીમારી તરીકે ઓળખીએ છીએ. અને ખાસ કરીને કમર, થાપા અને કાંડાના અંદર આ ફ્રેક્ચર બહુ ઝડપથી થાય છે. આના માટે ખાસ અમુક તકેદારી રાખીએ ઘરની અંદર મોટા વ્યક્તિઓ માટે તો આ વસ્તુને અટકાવી શકાય છે. જેમ કે બાથરૂમની અંદર સ્ટીલનો બાર મુકાવો, જેથી એ લોકો જ્યારે ટોયલેટ અથવા નાહીને ઊભા થાય ત્યારે એમને ઊભા થઈને સપોર્ટ પડે. આ ઉપરાંત દાદર ચડતી વખતે યોગ્ય રેલિંગ હોય તો જે પકડીને દર્દી ચડી શકે એ, અને આ ઉપરાંત એમના હાથમાં લાકડી કે એવો કોઈ સપોર્ટ આપવામાં આવે તો પડવાની શક્યતા ઘટી જાય છે. ઘરનો ફ્લોર સૂકો રાખવો, ઘરમાં યોગ્ય પ્રકારનું લાઇટિંગ અને ખાસ કરીને રાત્રે લાઇટિંગ પ્રોપર હોય તો આવા બધા નાના નાના અને સૂક્ષ્મ ચેન્જીસ એમને પડતા અટકાવી શકે છે અને ફ્રેક્ચરમાંથી બચાવી શકે છે. હા, દવાઓ તો છે જ, કેલ્શિયમ, વિટામિન ડી અને બીજી દવાઓ જે હાડકાની તકલીફોને ઘટાડી શકે, પણ prevention is always better than cure. તો આપણે ધ્યાન રાખીએ આપણા વડીલોનું અને ફ્રેક્ચર્સને થતા અટકાવીએ. Thank you.